દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો ઉપર મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણો અંગે સ્થાનિક વિસ્તારમાંથી કમિશનર સમક્ષ થયેલી રજૂઆત પગલે ગઈકાલે તંત્ર દ્વારા દબાણના સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના કમિશનરની સૂચનાથી મહાનગરપાલિકાના ટીમ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયા હોય સામે આવ્યું હતું. મહાનગરપાલિકાના ઇસ્ટેટ વિભાગ દ્વારા આજે શહેરના વડવા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા જેસીબી સાથે કાફલો દોડી ગયો હતો. વડવા કાછિયાવાડ વિસ્તારમાં મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલની ટીમ ત્રાટકી ગેરકાયદેસર દબાણો, દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના દબાણો તોડી પાડ્યા હતા. કેમેરામેન રસલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, વર્ધમાન 24 ન્યૂઝ. ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો ઉપર મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણો અંગે સ્થાનિક વિસ્તારમાંથી કમિશનર સમક્ષ થયેલી રજૂઆત પગલે ગઈકાલે તંત્ર દ્વારા દબાણના સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના કમિશનરની સૂચનાથી મહાનગરપાલિકાના ટીમ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયા હોય સામે આવ્યું હતું. મહાનગરપાલિકાના ઇસ્ટેટ વિભાગ દ્વારા આજે શહેરના વડવા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા જેસીબી સાથે કાફલો દોડી ગયો હતો. વડવા કાછિયાવાડ વિસ્તારમાં મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલની ટીમ ત્રાટકી ગેરકાયદેસર દબાણો, દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના દબાણો તોડી પાડ્યા હતા. કેમેરામેન રસલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, વર્ધમાન 24 ન્યૂઝ.